નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું અમારા આજના વિડીયોમાં. મિત્રો, ચૈત્રી પૂનમના દિવસે આટલું કરજો, કરજો અને કરજો, માં કુળદેવી માં પ્રસન્ન થશે, તમને દર્શન આપશે. તમારે માત્ર કુળદેવી સામે આટલું જ કરવાનું છે. તમારા માતાજી જે તમે માનતા હશો, જે તમે પૂજતા હશો, એ તમને દર્શન આપવા આવશે. તમારે ચૈત્રી પૂનમના દિવસે માતાજીના જે મઢ હોય, જે મંદિર હોય, એ જગ્યાએ જઈ હાથમાં શ્રીફળ લઈ માતાજીને જે ભોગ પ્રસાદ ચડાવવાના હોય એ લઈ માતાજીનો દીવો કરીને એમના અગરબત્તી કરીને એમને તમે જે ભાવથી જે પ્રસાદ ચડાવવાના હોય એ લઈ અને હાથમાં શ્રીફળ લઈ તમારે માતાજીને, તમારા કુળદેવી માને મનથી સાચા હૃદયના ભાવથી સ્મરણ કરવાનું છે. અમારા બાપ દાદાઓએ પૂજેલી, અમારા વડવાઓએ પૂજેલી માં, અમારા હજારો ગુના થઈ ગયા હોય પણ માફ કરજે અને ચડતી વેળા લાવજે. માં કુળની માતા, કુળને ઉજાગરને ઉગારજે, કુળને તારજે. માડી તમે જે કરો એ ખરું, તારો તોય તમે અને હે માં મારો તોય તમે. જુઓ મિત્રો, કુળદેવી સામે તમે હાથમાં શ્રીફળ લઈ અને ભોગ પ્રસાદ માતાજીને લઈ અને મંદિરે બેસી દીવો પ્રગટાવીને અને માતાજીને જેવા ભાવથી તમે માતાજીને રજવશો, એમને પ્રસન્ન કરશો, એવા જ ભાવથી તમને માતાજી દર્શન આપશે. જેવો ભાવ એટલે કે કેવો નિસ્વાર્થ ભાવ, તમારા ભલાનો, તમારા કુટુંબનો ભલાનો, તમારા પરિવારજનના ભલાનો, પણ મનમાં ઈર્ષા અદેખાય, કોઈ કપટ, કોઈ છળ કપટ કે જૂઠ એવું ના હોવું જોઈએ. માત્ર ને માત્ર બધાનું ભલું થાય અને એવા ભાવથી મા કુળદેવી માને તમે દર્શન, કુળદેવી માં તમે દર્શન આપજો કે અમારા કુળને બધાનું ભલું કરજો, બધાને સદબુદ્ધિ આપજો, બધા હળીમળીને રહે, એકતા રાખે, સંપ રાખે, ધંધો વેપાર સારો ચાલે, દુશ્મનો દૂર રહે અને અમારા કંઈ પણ ગુના થઈ ગયા હોય તો દેવી માફ કરજો. માતાજીને તમે જે કંઈ ભાવથી પ્રાર્થના કરશો, જેવો તમારો ભાવ હશે એવા જ તમને માતાજી દર્શન આપશે. કારણ આપણે કહેવા છીએ એ જગત જાણે છે અને દુનિયા છે દર્પણ છે, એટલે આપણે કઈ રીતે જીવન જીવવું, કઈ રીતે રહેણી કહેણી રાખવી એ આપણા પર નિર્ધારિત રહે છે. એટલે આપણે જેવા છીએ એવા જ ભાવથી માતાજીને સાચા હૃદયના ભાવથી બધાનું ભલું થાય એવી પ્રાર્થના કરજો અને એ શ્રીફળ અને એ પ્રસાદ માતાજીને ધરાવજો. માતાજી તમારા પર ખૂબ જ પ્રસન્ન થશે અને તમને સપનામાં આવીને દર્શન આપશે. બસ મિત્રો, આટલું જ. તમે ચૈત્રી પૂનમના દિવસે આટલું કરજો, 100% જીવનમાં સફળતા મળશે અને દુઃખનું નિવારણ થશે. જે કંઈ ભૂલ થઈ ગઈ હશે તે માફ કરશે માતાજી. અને તમે કોઈ પણ કાર્ય કરો તે ધર્મનું કરજો, કોઈને મદદ કરજો, કોઈ એવું કાર્ય કરજો ધર્મનું કે જેથી તમારું નામ સારા યુગથી કાર્યમાં લેવાય અને જગત તમને યાદ રાખે. માતાજીનું કાર્ય કરજો, કોઈ ધર્મનું કાર્ય કરજો, કોઈને ખવડાવજો, કોઈને મદદ કરજો. બસ આવી તમે એક ધર્મના કાર્યમાં રહેશો તો તમારું જીવન સફળ થઈ જશે. જય માતાજી. મિત્રો, આ માહિતી અમારી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરો અને અમારી ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો.